અંકલેશ્વર સ્થિત જીઆઈડીસી ખાતે આવેલ બચપન પ્લે સ્કૂલમાં 6 જુલાઈના રોજ 10 વર્ષ પૂર્ણ થતાં સ્કૂલના ટ્રસ્ટી, શિક્ષકો અને બાળકો દ્વારા ફાઉન્ડેશન ડેની ઉજવણી કરવામાં આવી હતી. 10 વર્ષ પૂર્ણ થતાં આ પ્રસંગે કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સ્કૂલના નાના ભૂલકાઓએ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. બાળકો દ્વારા ડાન્સ કરી સૌનું મનોરંજન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં બચપન પ્લે સ્કૂલના ડિરેક્ટર વિમલ પાઠક, ગોપાલ શાહ, કિરીટ ભટ્ટ તથા શાળા તથા શિક્ષકગણ હાજર રહ્યા હતા.